BHAVNAGAR શહેરના ચાવડીગેટ વિસ્તારમાં થોડા દિવસ પહેલા ડ્રેનેજની ગાડી પેટ્રોલ છાંટી અમુક ઇસમોએ સળગાવી નાખ્યું હતું, જેને લઈને પોલીસે ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના ચાવડીગેટ વિસ્તારમાં મહાનગરપાલિકામાં ડ્રેનેજ વિભાગનું ગ્રેમ બકેટ કે જે ગટરની ટાંકીમાંથી ગાળ બહાર કાઢવાનું કામ કરતા હોય, જે મહાનગરપાલિકાની ડ્રેનેજ વિભાગની ટાટા કંપની સરકારી ગાડી જેના રજિસ્ટર નંબર GJ 04 GA 0601ની પહેલાં ગૌતમભાઈ પરમાર નામનો વ્યક્તિ ચલાવતો હોય, પરંતુ તે પોતાની નોકરી વ્યવસ્થિત કરતો ન હોવાના કારણે સુપરવાઇઝર પુષ્પરાજસિંહ તથા જયદેવસિંહ રાઠોડ બપોરે નોકરી પરથી છૂટા કરેલ અને તેઓને સરકારી ગાડી વડવા તલાવડી અંડરબ્રિજ ઉપર મૂકવા આવવા માટે જયદેવસિંહને કહેતા તે દરમિયાન બપોર 1 વાગ્યા સમયે ગાડી મૂકવા માટે આવેલા. તે સમયે તેની સાથે બીજા અજાણ્યા ત્રણ વ્યક્તિઓ હોય અને આ મારની મસ્તી કરતા તેઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલ, જેની દાજ રાખી ગૌતમ પરમાર તેમજ તેના મિત્રોએ કાચ ફોડી નાખી ચાવડીગેટ વિસ્તારમાં પેટ્રોલ છાંટી ગાડી સળગાવી નાખી હતી. આ બનાવ બનતા નીલમબાગ પોલીસે ગૌતમ પરમાર રહે સુભાષનગર વાળાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
બેન, બેન, અમે તમારું જ કામ કરીએ છીએ ને. અમારું ઘરનું કામ થોડી છે. બંધ કર દો બેન. બેન, બેન, દક્ષાબેન, સાઈડમાં.